porbandar નજીકના દરિયામાં માછીમારી કરી રહેલા કેટલાક લોકો પર હુમલાની ઘટના બની છે, જેમાં માધુપુરના કેટલાક મછિયારાઓ નવી બંદરના માછીમારોને કનડગત કરતા હોવાની ફરિયાદ ઉઠી છે.
પોરબંદર નજીકના નવી બંદર ગામ ખાતે રહેતા મોટાભાગના લોકો મચ્છીમારીના વ્યવસાય સાથે જોડાયેલા છે. પિલાણા મારફતે દરિયામાં માછીમારી કરી તેઓ પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. ત્યારે માછીમારોને માધુપુર ગામના કેટલાક મચ્છિયારાઓ કનડગત કરતા હોવાની ફરિયાદો ઉઠી છે, જેમાં આજે વાત મારામારી સુધી પહોંચી હતી. જે મામલે પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ નવી બંદર ગામે ખારા ઝાંપા પાસે રહેતા નરસિંહ હીરા પવનિયા સહિતના માછીમારો દરિયામાં માછીમારી કરી રહ્યા હતા. તેવા સમયે વેલેન શાહ નામના પિલાણામાં સવાર કેટલાક શખ્સોએ આ માછીમાર પર હુમલો કર્યો હતો, જેમાં ગાળો કાઢી, ધોકો બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને છૂટા પથ્થરોના પણ ઘા કર્યા હતા. મધદરિયે બનેલા આ બનાવમાં પિલાણામાં સવાર નિમેશ રામજીભાઈ સલેટ નામના યુવાનને પગના ભાગે ઈજા પહોંચી છે, જેને સારવાર માટે ખસેડાયો હતો.
હું નવી બંદર સમસ્ત ખારવા જ્ઞાતિનો પ્રમુખ. આજે સવારના જે ઘટના બનેલી સમુદ્રની અંદર મચ્છી મારવા ગયેલી તે મને જાણ થઈ અમારા જ્ઞાતિજનોની. એમાં માધુપુરથી જે મચ્છી મારવા આવે, જે મચ્છિયારા કહેવાય એને, એ મ્યાણીની અંદરમાં પણ અમારા લોકોને હેરાન કરતા, પથ્થરો મારતા, નીકળે એટલે મશીનો તોડી નાખે બધું. આ રીતે એ જ લોકોને ત્યાંથી બંધ થયું ને સીધા માધુપુર આવ્યા. માધુપુર આ રીતે જ એની માધુપુરથી આવીને નવી બંદરના લોકો અમારા મચ્છીમાર છે એના ઝાડ ઊભા નાખી. આ 6 મહિના તો હાલે, અમે શાંતિથી બેઠા, કોઈ જ ઓલું ના કરે. આજે વધારે અમારા છોકરાને માર માર્યો, પથ્થરોના ઘા કર્યા, એના વિડીયો શૂટિંગ અમારા સરપંચ પાસે છે. અને આજે અમે પોલીસ સ્ટેશને આવ્યા છે, મરીન પોલીસ સ્ટેશનમાં, અને ડીવાયએસપી સાહેબે અમને એમ કીધેલું છે કે તમારી ફરિયાદ લઈ લેશે. અમને અમારી ફરિયાદ લઈ લીધી, પોલીસ અમને શાંતિથી સાંભળી રહ્યા છે અને ફરિયાદ પણ લેવાઈ ગઈ.
સ્થાનિકોના જણાવ્યા મુજબ માધવપુરના આ મચ્છિયારાઓ મોટી સંખ્યામાં પિલાણાઓ લઈ દરિયામાં માછીમારી કરે છે અને નવી બંદર ગામના માછીમારોને ડરાવે ધમકાવે છે તેવી વ્યાપક પ્રમાણમાં ફરિયાદો ઉઠી છે. ત્યારે પોલીસે આ બાબતે યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.